તમારે ઘેર કોઈ તમે રહેતા હો આજુબાજુમાં પડોશી હોય એક દિવસ આવીને દૂધ લઈ જાય બીજા દિવસે આવીને દહીં લઈ જાય ત્રીજા દિવસે બે ટમેટા લઈ જાય ચોથે દિવસે મરચાં લઈ જાય તો તમે પછી એને જોઈને બારણું ખોલો હા કે ના પ્રયત્ન તો એવો જ હોય કે ઘરમાં નથી કહી દો રોજ કઈ માંગવા આવે તો તમે શું કરો તમે હવે વિચાર કરો કે તમે મંદિરમાં જતા હશો ત્યારે ભગવાનને કેવું થતું હશે ચંપલ કાઢો ને બહાર અંદર પરસેવો થતો હશે આવી ગયા પાછા માંગશે કઈ એણે જે આપ્યું છે સૌથી મહત્વનું અને સૌથી મોંઘું સમય એનો તો આપણે સાચો ઉપયોગ કરતા નથી અને પછી જઈને કહીએ છીએ કે મારો સમય બદલ કેટલી મજાની વાત છે તમે દસ હજાર રૂપિયા બેંકમાં ભર્યા બરાબર તો બેંક તમને ક્યાંય પણ કોઈ પણ સમયે એ દસ હજાર રૂપિયા પાછા આપવા બંધાયેલી હા કે ના બરાબર તમે કોઈ પણ સ્વરૂપે માંગો પાંચ પાંચ માંગો બબ્બે માંગો વિદેશમાં હો તો ડોલર સ્વરૂપે તમને એ પૈસા મળવા જોઈએ રાઈટ પણ તમે એમ કહો કે મેં જે નોટ જમા કરી એ જ નોટ મને પાછી જોઈએ તો તમને મળે તમે લોન લીધી તો તમારા વારસદારો કે તમે એ ભરવાની એની જવાબદારી પણ બેંક એમ કે તમે જે નોટ લોનમાં લીધી હતી એ જ નોટ મને પાછી આપો તો તમે આપી શકો હા કે ના કર્મનું આવું છે તમે જે જમા કર્યું ને એ તમને મળશે પણ જેના નામે જમા કર્યું એની જ પાસેથી મળશે એવી આશા નહીં રાખતા તમે કોક દિવસ કોઈકને લિફ્ટ આપી હશે વરસાદમાં તો તમારું ઊભા નહીં રહેવું પડે પણ તમે જો સુરેશભાઈને બેસાડીને લઈ ગયા અને તમે વરસાદમાં ઊભા રહ્યા કે સુરેશભાઈ આવશે ત્યારે જઈશ મેં એની મદદ કરી છે એને મારી કરવી પડે તો કંઈ થશે નહીં આ દસ હજાર રૂપિયા જે તમે જમા કર્યા ને એ તો ગયા સિસ્ટમમાં ફરવા આ તમારું કર્મ છે તમે સિસ્ટમમાં નાખ્યું એ સમયના ચક્રમાં ફરવા નીકળી ગયું તમને ચોક્કસ એનું ફળ મળશે પણ ક્યારે મળશે એવું જો તમે હાથ બતાવીને કુંડળી બતાવીને કોઈ સાધુ સંતને કોઈ બીજા ત્રીજાને પૂછો તો જો સાચો સંત હશે ને તો તમને એમ કહેશે કે મને નથી ખબર અને જો નહીં હોય સાચો તો તમને તરત કહેશે કે નંગ પહેરો નંગ તો તમે જ છો સૌથી મોટા પહેરીને શું કરશો મજાની વાત એ છે કે રામ જો સવારે દશેરાના દિવસે પોતાનું રાશિ ભવિષ્ય વાંચે તો શું વાંચે કે વિજય થશે હા કે ના અને રાવણ વાંચે તો કે આજે આવી બનશે શત્રુથી સાચવજો રાશિ તો બંનેની એક જ છે

શેનો ભરોસો કરીએ છીએ આપણે જાતને છોડીને બધાનો સૌથી વધારે ભરોસો શેનો હોવો જોઈએ પોતાના ઉપર જાત ઉપર સ્વયં ઉપર એ સિવાયનો બધો ભરોસો છે આ કરશે પેલા કરશે કુંડળી કરશે જ્યોતિષ કરશે સંત કરશે મહાત્મા કરશે પધરામણી કરશે આમ કરશે પણ હું કરીશ એવું તો કોઈ દિવસ આપણે વિચારતા જ નથી ખરેખર તો હું કરીશ એ જ સત્ય છે જે તમે કરશો એ જ થશે બીજું કોઈ કરશે નહીં થાય એવું તમને સમય વારંવાર કે છે પણ આપણે સાંભળતા નથી આપણને એમ જ લાગે છે કે આસપાસના લોકો આપણે માટે કંઈ કરશે તો જ થશે તમે વિચાર કરો કે અર્જુન મહાભારતના યુદ્ધમાં ઉતરતા પહેલા કૃષ્ણને મળવા જાય છે સાથે દુર્યોધન પણ જાય છે બંને મદદ માંગવા ગયા છે દુર્યોધન અહંકારી છે માથા પાસે બેઠા અર્જુન નમ્ર છે પગ પાસે બેઠા કૃષ્ણ જાગ્યા એમણે પહેલા અર્જુનને જોયા એટલે કહ્યું કે ભાઈ હું સમજુ છું તમે બંને મદદ માંગવા આવ્યા છો તો મને કહો કારણ કે હું તો ન્યાસ્તી શસ્ત્ર અયુધ્યમાન શસ્ત્ર નહીં ઉપાડું યુદ્ધ નહીં કરું તો એક બાજુ હું છું ને એક બાજુ મારી નારાયણી સેના છે માંગી લો બેમાંથી જેને જે જોઈતું હોય દુર્યોધન વિચાર કરે છે કે આ કૃષ્ણ તો લડશે નહીં સુદર્શન ઉપાડશે નહીં તો કામના શું લાયબિલિટી આ તો ઉપરથી જવાબદારી થઈ જશે એમને સાચવવાની મુશ્કેલી દુર્યોધન માંગે છે સેના પણ એની પહેલા અર્જુને માંગવાનું છે એ ડરે છે કે અર્જુન ક્યાંક સેના ના માગી લે અને અર્જુન કે છે યત્ર કૃષ્ણ સતો ધર્મ યત્ર ધર્મ સતો જય સમય શીખવે છે સાચી પસંદગી કરતા લેવા પટેલના એક કાર્યક્રમમાં દલાસમાં એક ચૌદ પંદર વર્ષના છોકરાએ મને પૂછેલું કે તમે તો કહો છો કે કર્ણ બહુ દાનવીર હતા આમ હતા કર્મનું ફળ મળે તો એને આટલું ખરાબ મૃત્યુ કેમ મળે સવાલ મહત્વનો છે એનો જવાબ એ છે એને કૃષ્ણ લેવા આવ્યા હતા હવે તમારો સમય કેવો આવશે કર્ણને લેવા કૃષ્ણ સ્વયં ગયા હતા એમણે નક્કી કર્યું કે ના હું દુર્યોધનનો સાથ નહીં છોડ હું પાંડવોના પક્ષે નહીં આવું તો પછી તો જે થાય તે આપણે બધાએ આપણા સમયની પસંદગી કરેક્ટલી કરવાની છે સમય એટલું જ કરે છે તમને ચોઈસ આપે છે ડાબે કે જમણે કઈ તરફ જવું છે એટલી ચોઈસ તમને સમય આપે છે અને તમે જે કરો એના પરિણામ એની સાથે જ જોડાયેલા છે એ આપણને ખબર છે તેમ છતાં આપણે ખોટી પસંદગી કરીએ છીએ ને ખોટી પસંદગી કરીને પસ્તાઈએ છીએ એક માજી પંચોતેર વર્ષના બધાને કે કે મને તો એટલા બધા માંગા આવતા હતા પણ મારા બાપાએ આની જોડે નાખી હવે પંચોતેર વર્ષે અફસોસ કરવાનો કોઈ હવે તો નહીં આવે માંગા તો તમે શું કરવા હવે અફસોસ કરો છો જે સુંદર વર્ષો સાથે જીવ્યા એનો વિચાર નથી કરતા પહેલા જે માગા આવતા હતા અને ના થયા એ આજે પણ તમને પજવે છે ઉપેન્દ્ર ત્રિવેદી જ્યારે બહુ જ છેલ્લા દિવસોમાં હતા અને કાકા મારા પપ્પાના મિત્ર હું વારંવાર મળવા જાઉં ત્યારે બહુ સરસ એક વાત એમણે મને કહી હતી કે મને છે ને ભજવેલા પાત્રો બહુ ભજવે છે આ જેને સમજાય ને એને જીવન સમજાઈ જાય તમે જે પાત્ર ભજવ્યું ભાભી મામી કાકી દાદી ફુઆ દાદા પિતા ભાઈ આ બધા પાત્રો તમને જ્યારે પજવવા માંડે ને ત્યારે તમારે એવું સમજવું જોઈએ કે ભજવેલા પાત્રોમાં તમે કોઈ ક્ષતિ રાખી છે કોઈ ખામી રાખી છે તમે તમારા સો ટકા નથી આપ્યા કારણ કે સમય બદલે છે તમારા પાત્રોને ગઈકાલે જે દીકરી હતી એ આજે વહુ છે જે આજે વહુ છે એ કાલે સાસુ થશે જે સાસુ છે એ વડ સાસુ થશે આ સમય પાત્રો બદલે છે તમારે અને એ પાત્ર પ્રમાણે વરતવું પડે છે તમે વહુ હો ત્યારે તમારે વહુની જેમ વર્તવાનું છે તમે સાસુ થાવ ત્યારે તમારે સાસુની જેમ વર્તવાનું છે આજકાલ તો મજા એ છે મારા ઉંમરની જેટલી સ્ત્રીઓ છે સાઈઠના દાયકામાં જન્મેલી એ બધીની સેમ કમ્પ્લેન છે કે પહેલાં અમે અમારી સાસુઓને સાચવી હવે અમારે અમારી વહુઓને સાચવવાની બધાની સેમ કમ્પ્લેન છે કારણ કે હવે જે નવી પેઢીની દીકરીઓ આવી છે એ બધી ભણેલી આવી છે કમાતી આવી છે એમની જુદી દિશા છે એમની જીવન રીતિ જુદી છે અમારી પેઢીમાં ભણેલી હતી તો પણ કહ્યું કે ભાઈ નોકરીની જરૂર નથી તો ન કરી ઘરે રહ્યા હવે એમને એમ થાય છે કે આખી જિંદગી મેં રસોડામાં કાઢી અમે તો કંઈ કર્યું જ નહીં અમે તો કંઈ જીવ્યા જ નહીં એ બધી મમ્મીઓને બધી સાસુઓને મારે કહેવું છે કે તમારા ઘરમાં જે સમૃદ્ધિ છે ને એ તમારે લીધે છે તમારા બાળકોમાં જે સંસ્કાર છે ને એટલા માટે છે કારણ કે તમે તમારા સંતાનને સમય આપ્યો છે બચ્ચું ઘરે આવે ને ઘરમાં બધા હાજર હોય ને તો એ શું પૂછે મમ્મી ક્યાં છે પાંચ જણા બહાર ડ્રોઈંગ રૂમમાં બેઠા હોય તો પણ એ દાખલ થતાની સાથે શું પૂછે મમ્મી ક્યાં કેમ કોઈને ઠોકર વાગે પડે તો શું કે મા કોઈને આજ સુધી એવો બાપ કહેતા સાંભળે અર્થ એ થયો કે સુખમાં દુઃખમાં સારામાં ખરાબમાં બધે માં જોઈએ અને જે માં સતત ઘરમાં હાજર હતી ને એના સંતાનો એ માની સાથે જે સમય તમે આપ્યો છે ને વેસ્ટ નથી કર્યો ઇન્વેસ્ટ કર્યો છે એવું ન માનો કે કમાવું એ જ સત્ય છે આજની પેઢીની છોકરીઓ ભણેલી છે કમાય છે બરાબર છે એમાંય કશું ખોટું નથી મેં દસ વર્ષ ઘરમાં રહીને મારા બાળકને ઉછેર્યું છે અને મને કદી એવું નથી લાગ્યું કે મોડું થઈ ગયું છે હું આજે પણ મારી કારકિર્દીના ઉત્તમ શિખર પર ઊભી છું હું દસ વરસ ઘરમાં રહી છું અને મને એક દિવસ પણ એવું નથી લાગ્યું કે હું રહી ગઈ ઓહો મારેથી બધા આગળ નીકળી ગયા આગળ પાછળ એ તો કોન્સેપ્ટ છે તમારે શું મેળવવું છે એ અગત્યનું છે